નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તદલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ખુશખબર. મિત્રો, પેન્શન મેળવવા માટે આજ રોજ તારીખ પંદર આઠ બે હજાર પચીસથી નવો એક પેન્શન નિયમ લાગુ થયો. મિત્રો, જો તમે પેન્શન ધારક છો, ગુજરાત સરકાર હેઠળ આવી રહ્યા છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. એટલે કે મિત્રો, આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરવાના છીએ કે ખુશખબર, પેન્શન મેળવવા માટે આજ રોજ તારીખ પંદર આઠ બે હજાર પચીસથી એક નવો પેન્શન નિયમ થયો લાગુ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તો ઈપીએફઓ એક પેન્શન નવો દરેક ક્ષેત્રે કામ કરતા લાખો કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. મિત્રો, એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન ઈપીએફઓએ તેની પેન્શન સ્કીમમાં ઈપીએસ નાઇન્ટી ફાઇવમાં મહત્વનો સુધારો કર્યો છે, જેની સીધી અસર કરોડો કર્મચારીઓ પર પડશે. નવી વ્યવસ્થા મુજબ પેન્શન લાભ મેળવવા માટે ઓછામાં ઓછું દસ વર્ષ સતત સેવા જરૂરી બની ગઈ છે અને આ નિર્ણય એવા તમામ કામદારો માટે પડકાર સાબિત થઈ શકે છે જેમાં ટૂંકા ગાળામાં માટે કામ કર્યા બાદ પેન્શનની અપેક્ષા રાખતા હતા. નવી માર્ગદર્શિકા પેન્શન સિસ્ટમ સ્થિરતા લાવવાની અપેક્ષા છે. મિત્રો, તો ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના વિશે સંપૂર્ણ માહિતી. ઓગણીસો પંચાવનમાં શરૂ કરેલા કર્મચારી પેન્શન યોજના મુખ્ય ઉદ્દેશ્ય નિવૃત્તિ પછી ખાનગી ક્ષેત્રમાં કામદારો નાણાકીય સહાય પૂરી પાડવાનું છે. આ સિસ્ટમ દ્વારા કર્મચારીઓ તેમના કાર્યકાળ દરમિયાન નિયમિત યોગદાન આપે છે, નિવૃત્તિ પછી માસિક પેન્શન મેળવે છે. ન્યાય યોજના માટે વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા પૂરી પાડતી નથી, પરંતુ પરિવારની જરૂરિયાતો પર ધ્યાનમાં લે છે. ઈપીએફઓએ આ પગલું ખાનગી ક્ષેત્રના કર્મચારી સરકારી કર્મચારી જે સુવિધાઓમાં આપવાનું દિશા હતું. ત્યારબાદ મિત્રો, આ યોજના કર્મચારી એમ્પ્લોય બંને તરફથી સમાન યોગદાન સમાવેશ થાય છે. મિત્રો, ત્યારબાદ દર દસ વર્ષ સેવાની શરત નવી શરત છે. મિત્રો, દસ વર્ષની સેવાની નવી શરત છે. ઈપીએફઓએ નવીનતમ માર્ગદર્શિકા અનુસાર પેન્શન મેળવવા માટે ઓછામાં ઓછું દસ વર્ષ સેવા ફરજિયાત કરવામાં આવી છે ને આ સેવા બંને પરિસ્થિતિમાં માન્ય રહેશે, પછી ભલે તે એક સંસ્થામાં હોય કે અલગ અલગ કંપનીમાં. મુખ્ય જરૂરિયાત એ છે કે કર્મચારી યુનિવર્સલ એકાઉન્ટ નંબર યુએએન એ જ રહે છે. તેની રાહતની વાત એ છે કે સાડા નવ નવ વર્ષની સેવા પૂર્ણ કરનાર કર્મચારીઓને પણ દસ વર્ષનો ફાળો આપવાનો હોવા માનવામાં આવે છે. આ નિયમ ખાસ કરી તે લોકો માટે ફાયદાકારક છે જેઓ અલગ અલગ કંપનીઓમાં કામ કરી રહ્યા છે. તે સાથે કારકિર્દી બદલાના કર્મચારીઓને પણ પેન્શનમાં સંપૂર્ણ લાભ મળી શકશે. મિત્રો, નોકરીમાં ફેરફાર અને સેવાની ગણતરી મિત્રો, હવે કર્મચારી ચિંતા કરવાની જરૂર નથી. નોકરી બદલવાની તેમના પેન્શન અસર થશે. જો આપણા યુએન સમાન છે તો કુલ સેવાઓના સમયગાળો દસ વર્ષનો છે, તમે પેન્શનમાં હકદાર છો. ઈપીએફઓએ તમામ કંપનીઓના કરવામાં આવતી જે સેવા જોડીને કુલ ગણતરી કરે ના સિસ્ટમ એવા કર્મચારીઓ માટે ખૂબ ફાયદાકારક છે જેઓ વધુ સારી તકો શોધમાં નોકરી બદલતા રહે. આનાથી કારકિર્દીની ગતિશીલતા અવરોધ નહીં અને પેન્શન લાભો પણ મળવાનું ચાલુ રહેશે. એકમાત્ર શરત એ છે કે યુએન લીકેજ યોગ્ય રીતે જાળવવામાં આવે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ પગાર કપાત પ્રક્રિયા. દર મહિને કર્મચારીના પગારમાંથી બાર ટકા ભવિષ્ય નિધિ માટે કાપવામાં આવે છે. ઈપીએફ ઈપીએફના ખાતામાં જમા થાય છે. તે ઉપરાંત કંપની પર બાર ટકા ફાળો આપે છે, જેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા ઈપીએસમાં જાય છે અને બાકીનો ત્રણ પોઈન્ટ સડસઠ ઈપીએફમાં જાય છે. હાજરી પાંખીય યોજના માટે પેન્શન ખાતરી નહીં પરંતુ બચત તરીકે પણ કામ કરે છે. આ ગણતરી મૂળ પગારની મોંઘવારી ભથ્થાના આધારે કરવામાં આવે છે અને આ રીતે કર્મચારીઓના ભવિષ્ય બંને રીતે સુરક્ષિત છે મિત્રો. વિવિધ પ્રકારના પેન્શનની સુવિધાઓ. ઈપીએસ હેઠળ માત્ર નિવૃત્તિ પેન્શન ઉપલબ્ધ નથી, પરંતુ અન્ય ઘણા પેન્શન વિકલ્પો પણ ઉપલબ્ધ છે. કર્મચારી મૃત્યુ થાય તો પત્નીને વિધવા પેન્શન આપવામાં આવે છે. પતિની ગેરહાજરીમાં બાળકો માટે બાળ પેન્શન તો માતા પિતા ગેરહાજરીમાં અનાથ પેન્શન જોગવાઈ છે. શારીરિક વિકલાંગતા કિસ્સાઓમાં વિકલાંગતા પેન્શન ઉપલબ્ધ છે. ભલે સેવાના સમયગાળા પૂર્ણ ન થયો હોય તો આ વ્યાપક સામાજિક સુરક્ષા વ્યવસ્થા પરિવારના દરેક સભ્યને આવરી લે છે અને આ કોઈ પણ કટોકટી પરિસ્થિતિના નાણાકીય સહાય પૂરી પાડે છે મિત્રો. ઉંમર અને પેન્શનનો દર. સામાન્ય રીતે આ પેન્શન અઠ્ઠાવન વર્ષની ઉંમર પછી શરૂ થાય છે. જો કર્મચારી સાઠ વર્ષ સુધી પેન્શન લેવામાં વિલંબ કરે તો દસ વર્ષ ચાર વર્ષ ટકા વધારાની રકમ પ્રાપ્ત થાય છે. જો કે પેન્શન પચાસ વર્ષ પછી લેવામાં આવે તો રકમ ઓછી છે. આ સુગમતા કર્મચારીઓના તેમની જરૂરિયાત મુજબ પેન્શન લેવાની મંજૂરી આપે છે. જે લોકો લાંબા સમયથી કામ કરવા માગે છે તે વધુ સારી રીતે પેન્શન મેળવી શકશે. આ સિસ્ટમ વ્યક્તિગત પસંદગી અને નાણાકીય જરૂરિયાતો ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે મિત્રો. તો આ હતી મારી. Thank you.